જય માતાજી મિત્રો, જય જય શ્રી કૃષ્ણ. આપણે નવા બ્લોગ સાથે સ્વાગત છે. તો આપણે આજે બનાવીશું ઘંવના લોટના પાપડ. તો આ ઘઉંનો લોટ છે. આ બે વાટકી મેં પાણી લીધું છે અને એક વાટકી આ ઘઉંનો લોટ છે. ખાલી એકલા ઘઉંના આપણે બનાવીએ છીએ. તો આ પાણી છે આપણું, એમાં આપણે આ પાપડીઓ ખારો નાખીશું, પછી મીઠું નાખીશું. મીઠું થોડુંક વધારે હોય તો આને હે ને આપણે ખીચી બનાવવા માટે આ પાણીને બહુ ઉકળવા દેવું પડે છે, તો જ સારી ખીચી થાય છે. હવે આ નાખીએ છીએ લોટ, એકલા ઘઉંનો જ છે. આમાં ગઠા ન રહે એવી રીતના હલાવે રાખવાનો, તો આપણી ખીચી બની જશે તૈયાર. આ બની ગઈ છે આપણી પાપડની ખીચી. અમે આમ કોથળીમાં તેલ ભૂઈ લીધું છે એટલે આખા એમાં છોટે નહીં. અને હવે આપણે આ ખીચીને આમ મસરી લેવાની, કારણ કે મેં ઓજમાં કે નથી બાફી, એમને એમ ડાયરેક્ટ કરું છું હું પાપડ. જો આ મેં મસરી લીધો છે અને થોડો થોડો જ આમ કરવાનો, ગરમા ગરમ જ કરતું જવાનું. બીજી મેં અહીંયા રાખી છે, એટલો એટલો હું આમ મસરી મસરી અને પછી પાપડ કરતી જઈશ ને તમને હમણાં બતાડીશ. એ રીતના આપણે આમ કોથળી રાખી અને વણી લેવાના, કારણ કે છોટે નહીં. એક વાટકીમાંથી એટલા પાપડ થયા છે. તો તમે પણ આવી રીતના બનાવી શકો છો. મેં ખીસીને બાફી નહોતી, પણ તમે બાફી પણ શકો છો. મેં તો એમને એમ તાત્કાલિક કરી છે અને કોઈક ફાટી પણ જાય છે, એવું કંઈ ન હોય. અને તરીને જોવા હોય તો પાર્ટ 2માં મારો વિડીયો આવશે. અને લાઈક અને સબસ્ક્રાઈબર કરી દેજો. ભૂલચૂક હોય તો માફ કરજો.